એલા હું કે એલા હમણાં મુકેશ અંબાણીને છોકરાને લગ્ન હતા ને, પૈસા મારે આગળ માંગ્યા. મારો ભાઈ મારે કે પૈસો ધોમ છે. હું મોદી એલા હમણાં જ તે મારો ભાઈ હમણાં આવ્યો તો મારા ઘરે ચા પીવા, મારા ઘર ઉપર લેન્ડિંગ કર્યું હતું હેલિકોપ્ટરનું. તને શું લાગે હું કઈ જેવી તે થોડી હસતી છું? આમ કરોડપતિનો દીકરો છું, તને શું લાગે તને? એલા કંપની બનાવો ને માણસો તારે કે મારી આગળથી લોન લે. મારો ભાઈ તને શું લાગે તને? તથાસ્તુ.
અરે તતાસ તું શું કરે? ખેબુ આવ્યું તે પડે, તને કોણ પગે લાગે?
હારું હાલ તો મારો ભત્રીજો આવ્યો છે, ફોન મૂકું પછી વહીવટ કરવી આપણે. યાર
આ તો સચમાં તને કાંઈ બતાવીશ
કાળું કાળું બતાય છે.
એટલે એમ નહીં, મને નંબર આવ્યા હતા કાલ, તે કાલ સચમાં લાવ્યા હતા, સારું બતાવ્યું.
હા
અત્યારે રાખું રાખું બતાવવા માંડ્યું.
આમાં આ ચશ્મા તો સાફ કરતો હોય તો આ ચશ્મા ઘાલ્યા તા ક્યાં તે ક્યાં ના સાફ બાપ કર, કાંઈક સાફ બાપ કર.
હા યાર, એટલે ગંજામાં
અને આમ માણસો રખડે આમ હારા ચશ્મા બસમાં પહેરીને આમ કાંઈક લાગવું જોઈએ કે નહીં માણસ જિંદગી જીવે. કાંઈક જિંદગી જીવો, કોકના ખાનદાનના લીટા પડી દેવા જોઈએ. સમય સંજોગે ભલે પછી દફતર પહેરી લેવા પડે,
અત્યારે મારા ચશ્મામાં લીટા પડી ગયા.
તારી જિંદગીમાં લીટા પડી જાય છે. આ ભત્રીજા પછી શું હાલે તારી જિંદગીમાં? એટલે ઘેર તો બદલાય.
અરે ગાડી નથી આગતો જોઉં છું.
હું જો એલા
તમને હું કહું મારા કાકા,
પહેલી વાત પૈસા માંગતો નહીં, બીજું બોલ આગળ.
હું કેવું, ગાડી વેચી દીધી અને ગાડીની સાવી રહી ગઈ. હવે ખીસાના તળિયા બતાવી ગયા છે, ઉનાળો બતાવવા મળ્યો છે, પૈસા ખૂટી ગયા. હું કરું કાકા?
હું મુંજાઈ ગયો એમાં તું આ રે વાળી ઠોકી દો,
તો તો કાંઈ વાંધો નહીં, આપણી પાસે જ છે.
નક્કી કરીને જ આવો લાગે.
હે કાકા, અલા આ ઢેફા વાળું કોઈ લે
હા ઢેફા વાળો લેવું તો લે, નકર કાંઈ નહીં, હકાવશે તો કટરા બટરા મરાવશે.
તો કરું ફોન
હારો માણા કાક આવો કાક આમ વીઘે આમ કાક પૈસા આપે એવા કાક લાવી છે કાક. હાવ ઢેફાના ભાવે ન દેવાને હાવ કાક આ બાપ દાદા રાખી છે એ રાવા દેવા નથી, પણ તમારે લીધે દેવી પડશે. આ આ તમે કાક બે નંબર ધંધા કરો ને ટેટસ ચડાવો સમય સંજોગે એમ.
તો
પીવામાં ધ્યાન દીધા ને લેવામાં ધ્યાન દીધા, કાંઈક ધંધામાં ધ્યાન દો.
અલા
શરીરની વાટ લગાડી દીધી છે. આમ જોવો તો ખરા કાક કાક કામ કાક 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 વિચારો, કાક વિચારો. તમારે લીધેથી અમારી આબરૂના ધજાગરા થાય છે. કાલ સવારે કહે છે કે ઓલાના છોકરાએ ઠોકી દીધી વાડી દસ વીઘા. હું મોઢું બતાડશો હું તમે તમે કે તો તમને કાંઈ કામ થાય કે લે બળી ગયું.
બસ બસ બસ,
અકાર ફોન ઓલા લેવા વાળા ને હવે થઈ ગયું થઈ ગયું.
મને કેટલું મને કેટલું કમિશન મળશે?
હવે કમિશન ઘરનું છે ને કમિશન, એમાં કમિશન. ઓલા ફોન તો કરેલા લેવા આવે તરીકાના તકતી ગયો હું અહીંયા. અમે
તો ફોન લાવો જાવ, મેં ફોન મારો વેચી ખાધો
એ નો મૂક્યું તો કર હાલે.
નો મેચ્યું એટલે તને લાવો ફોન.
હા મોટા ભાઈ, આપણે એક જમીન વેચી દેવાની છે. અરે આપણા બાપ દાદાની છે. હા ભાઈ ભાઈ હા.
બે નહીં આવે સાનું માનું.
લે બેટો લે. લા ગાડી હરકી એક લે લે.
હાલ પણ આમાં લેવર કયું ને ગેર કયું ખબર ના પડતી. લેવરની જગ્યાએ ગેર દબાઈ જશે. આ જો જો ખેંચ પાસે ખેંચ.
લ્યો આ ભાઈની લીધે લેલા
ભાંગી ક્યાંથી દીધું? અહીંયા લાખ રૂપિયા આપ્યા આના.
નથી, ઓછી નથી થઈ.
થઈ ગઈ હવે. બોલા બોલા ફોન બોન કર કે બોલે ક્યાં છે? આ વાડી આવી ગઈ ની. હાથ ગઈ આમ, હાથ બાર હાથ બાર.
હા ઓય વિશલા.
બેસ એ બેસ કાક બેસ.
હા લા તું જોતો ખરો, અહીંયા જમીન લેવા તને લાવ્યો, તું બીજાને બાંધણ બાંધણ કરાવીશ. બેસ અહીંયા એક બાજુ બેસ.
મને એમ કે બાકડો બાકડો છે.
પાકડા વાળે હું
આ કા ચશ્મા નડી ગયા. મને એમ કે
હું ચશ્મા પહેરીને હું એન્ટ્રી પાડીને તમે
હવે આ તડકો ખટલો પડે, કાળા પડી ગયા હોય તો
લે, નકર હું તો ધોળો હતો.
હું તો ગાળો લાગુ.
લે
ઓલા કેમ કોઈ નો આવ્યા? હાથ ભાઈ વિશાલ,
આ વિશાલ
ઓય
સંભળાય છે તને? એલા
વિશાલ,
ઉભો રે, એમ નું બોલાવવાનું. ઓ ઓ ઓ ઓ ઓ ઓ
એ ધોડ તો ખરો બકરા વાળા કરી કે બધું ખવડાવી દેશે. તું જા તું જા.
ઓ
ઓય આ શું કરે તું? હવે એમ તો બકરા બોલાવવાનું હોય.
બોલો.
વિશાલ,
ઓ હાલ ઓ હાલ ઓ હાલ ઓ ઓ હાલ.
હવે એમ ઢોર ને બોલાવવાનો, ઢોર ને એમ નો બોલાવાય. કોકને એમ થાય કે અમારી વાડીમાં બકરા સારવા આવ્યા એમ.
લે જો કોક જોડે, જો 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 જો.
કોની ના છો એ?
ઓય
કોની ના છો?
અમે અમારા બાપાના.
અમારા બાપાના.
તાળી કોને પડે? ધોકો કાકી દીધો, એક જ ધોકા ભેગું ખોપરું ફોડી નાખી તારું.
આ
સવા સવા કોણ તમે?
આ વાડી કોની?
વાડી મારી
અમને ફોન આવ્યો છે કે vadi vechvani છે એમ.
તો ત્યાં તમે વાડી લેવા વાળા છો
હા
હા
તો એમ કયો ને ઈ ઔ ઔ કરવા હતો કોણ?
જો આ
આ
ઓ એ આમ આમ સુધી પાછો માથે જમીન વેચી નથી દીધી, પગે નહીં મેકવાનો. હાલ આમ.
માથા ભારે લાગે. તું કેતો ને કે તું કેતો ને કે આમ સસ્તામાં હધરી જાય એમ. આ દે એમ, આ ડોશીને ડાળિયા વેચી ખાય એમ છે.
એને એના બાપની આબરૂ વેચી દીધી તો જમીન હું નો વેચે?
કાક આડોળું કઈ હાલ.
હા તો હું ભાઈ આપણે ક્યાં હતા?
તો આ જમીન હું લેવું જેવું છે? બોલો બોલો ફટાફટ હાલો.
ઉભા રહ્યો એમ નહીં, જમીન વેચવા વાળો હું છું અને જે જમીનનો માલિક છે ને એ મારો કાકો છે.
તો હા હા
ઉભા રહ્યો, હું બોલાવું. કાકા રે આવજે કાકા. ભાઈ ભાઈ
અને તું હુકાર ટુકારા કોને બોલો? તો સાનું માનું રહી જાવ તું.
ખતમ.
કાકા એમ નહીં, તમને શું કહું, આ જે જમીન, પણ મારી વાત સાંભળો, આ જે જમીન વાળા હતા ને લેવા વાળા, એને એમ લાગે કે આ ભત્રીજા છે કાકો પીવે છે, એટલે મારી હું થોડાક
મારે ના આમળું તું હુકાર ટુકાર. હા હું બોલ. કાકાની આબરૂ ધજા ઉડાડી નાખવાની એમાં
ના ના એટલે એને ક્યાં ખબર છે કે આ ઝઘડા ઉદર નાખાય એમ.
હું ક્યાં ખબર છે? ઉડાડી જ નાખ્યા તે ક્યાં છે એ?
હા આયા હતા આગળ. આમ તો એને શું થાય કહું, પૈસા વધારે આવી જાય ને એટલે મેં તમને ટૂંકારે બોલાવ્યા, નકર તો તમને ખબર છે.
આ જો આ રહી જમીન જોઈ લે, આ તો જમીન જોઈ લે, આ રહી આ આ આ જમીન જો, આવડી આ જમીન, આ આ આ દેવાની છે, આવડી આ જમીન દેવાની છે.
આ જોઈ લે, આ જોઈ
હા આપણે મારી વાત તો સાંભળ ભાઈ. હે હું માર હું પાર્ટી બીજી છે લેવા વાળા ઈ વાહે પાર્ટી.
એ તો આને મારી કાઢ. એ
એના
ભાઈ નથી પગ મૂકી દો વાડીમાં. હવે કોઈને આમ
તમે આબરૂની માનતા તમે લુગડા નાખી દીધા લુગડા.
પેલા તું જોઈજે, એટલે કોઈને પગ ફાડી નળા ફાડીશ તું.
હું છું હું છું હું છું.
હું મારે લેવી જ નથી જમીન. એની માના કપડા ફાડવા જવા જોઈએ એને.
એ આય ભાઈ આય,
બા મામા એને મને ઓલી વાડીમાં આ વાડીમાં ઘા કરી દે એવું કોઈ કરે કોઈ કોઈ નહીં.
તાર લેવાની હતી તો પણ હું ગુડાવા ના ગયો તો મારે લેવાની હતી, મન નો લઈ જાવ.
ઈ જો આ હતો ઈ આ તો આ ઈ
એ એ ભાઈ એ જો જો એ
ભલે ભલે
હતો
એ એ એ જો એ
બાધ બાધવા નથી આવ્યા, બાધવા આપણા જમીનનો સોદો કર.
ઈ આ તો ઉંદરડા નેણ ખાઈ ગયેલા.
પણ બંધ થાને બંધ થાને લપ કરતું.
અરે ન્યાણ ખાઈ નહીં જા કપાઈ. એ જો જો ભાઈ, મારે જીવવાનું છે એ.
આ તમારે વેસવાની હતી.
હા આ જો ઈ આ હતો ઈ જ તે.
અલા
સાનું માનું રે ને આ.
એટલે આ હતો ઈ ઈ આ હતો હાથ મને મારો.
એટલે
આ જો જો એ એ જો એલા જો એ બિચારા મારો મારો માં એ રાવા જો એ
એકલો કકળાટ જ કરે. ઉભું થામ. કહું છું કહું છું કે સાનું માનું રે,
પેલા તો તે પેલા તો તે માર્યો ને પછી તમે માર્યો મામા.
साला ये दुख का खत्म नहीं होता बे।
ના ના રોમાં જો આ સા પાણી મંગાવી
કહું છું સાનું માનું રે. સા પાણી એ.
લો એ મારા કાકાને બોલે લો.
હા બોલા ફટાફટ બોલા, સોદો જમીનનો કરવાનો થાય.
કાકા
એટલે કેમેરા વાળા તું તો આ તો ઉતારમાં
હા આવ્યો મારો કાકો. એટલે મારા કાકા આવ્યા.
હું એલા
હા પાર્ટી આવી, માલ એક નંબર લાગે, પૈસા પૈસા પાર્ટી આમ.
માલ એક નંબર છે, ગજબ નો બાકી.
અલા એ નહીં, આ કીટમાં તમે તો પણ આમ આમ ના મોલું કરવાના.
તો તું સાનું માન રહી જા, હમું થતું નહીં. હા
પૈસા લાખ.
તું એમ એમ કરી માં પાર્ટીને બોલાય અને આમ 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 કરી માં તું એમ કહું છું તને, કેમ ક્યારનું કહું છું તને, બોલાય એને.
એ આવતા રહ્યો.
કોણ છે આનો માલિક? હલાઈ જમીન બતાવો કઈ.
આ રહી જમીન બતાતી ના, મોટે આખ્યું ના.
કઈ જમીન, કઈ જમીન?
ક્યાં ના જા, તું બહાર નીકળે, બહાર નીકળ તો, બહાર નીકળ, બહાર નીકળ ને લુગડા ફાટી જાય.
તારે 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 લેવાની લેવાની બોલે, લેવાની બોલે.
આમાં તો નકરા માણસ છે પણ.
પણ એક વાર કીધું સમજાતું ના કે નહીં જોવાનું.
જો મામા, આ કઈ ઇજ્જત કહેવાય?
જમીન એમાં આખું લાગે તો આખું ફોડ નાખી તારી. હું
ઇજ્જત તો ઘાઘરા ફાડી નાખ્યા.
એમ નહીં, તું મને ના, હું પથ્થર ઠોકાવા ગયો તો મારે લેવાની છે, મને આગળ હાલવા દે. અય બધા કઈ આ જમીન છે,
હા યાદ છે, પગ ધોઈને આવ્યો ને
પગની હમણાં કહો એમ
કાકા મારે ચશ્મા લગાવના સર, ક્યા નામ હે આપકા?
સાનું માનું રહી ગયો. જમીન વેચવાની છે, ચશ્મા લગાવવાની તો આવડે જમીન છે દેવાનું, જોઈ લે ભાઈ.
આ જ છે.
હા,
આ હું બીડ બીડ ખેડૂતો કે
બીડ બીડ ને છે આ છે, જોઈ લે. આ દેવાની છે આપણે બધો બાપ દાદા વખતે હાચવેલી છે આવડી બધી જમીન.
હું છે કિલો ભાવ બોલો. હાલો
કિલો નો હોય, આ ક્યાંથી લાવ્યો તો આવું?
આ કિલો નો નો હોય.
તો મણ માથે બોલી
એટલે એ માન ઉપર નો હોય.
અરે મારે વેચવી જ નથી એલા.
એ કાકા,
પણ આ કિલો મણ કઈ, કિલો મણ કઈ નથી લેવી મારે.
એ ધોઈ, એ કાકા,
તો પણ આવા નવા ગોતી લઈને આવે.
મને નો દે તો મીટર માથે બોલ. હાલ
અરે મારે થી વેચવી, મારે વેચવી જ નથી.
એ આ માલ તો સન્માન, આ માલ તો, આ માલ તો તું હવે હવે તું હાવ સન્માન રહેજે, હું વહીવટ કરી લઉં છું.
તું સાનું માનું રહી ગયો.
હાવ સન્માન.
હા તો જોઈ લે,
બોલ ને,
હા હું
ના તું જોઈ લે.
દો, એટલે આ ભેંસ જોઈ લો.
બોલ મીટર હું દેવાનું છે બોલ.
એ મીટર પણ જ દેવાય,
તો નો દેવાનું તો પ્રેમથી ના પાડી દેવાય.
આ પ્રેમ ક્યાંથી આવે?
એ તો મારો ભાઈ પ્રેમ કર્યો હોય.
એ મારે નથી આવું પ્રેમ.
બંધ થાય.
હે મારી કાળી.
એ બંધ બંધ થઈ જા, બંધ થઈ જા. તું નીકળ મારે કામ કર.
એટલે કાકા બીજું કાંઈ નહીં તો કાંઈ નહીં,
હું
જમીન નો જીત કાંઈ વાંધો નહીં, ચશ્મા એ ગયા લાખ રૂપિયા.
તો તું સોર પટ્ટો ને સોર પટ્ટો જ રહ્યો. મારા ભત્રીજા તું આવા લાવતો નહીં ને. હાલ આપણે દાડીએ વૈયા દેવી ખાતર બાતર ફોડવા. આ જમીન એક ને એક છે, કારક છે ને વાય વાય ખાવા કામ આવશે.
છે
અને કાલ સવારે વાંઢો છે પરણીશ ને બાય બાય લાવી છે ને તો આમાં રહેશે.
હાચી વાત છે.
હાલ આપણે ક્યાંક ધંધી ના કરી નકર નહીં મેળાવે, નહીં ભેગું થાય, આ નહીં ભેગું થાય. અને આમ આમ આગળ થાય અને હાલ હાલ. હાલો મિત્રો, એટલે આમ આગો તો રે મને આવવા દે. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને તમે બધા કહેતા હતા કે હું કેમ નતો વિડીયોમાં આવતો, જો આજ આવી ગયો છે ને મિત્રો, તો હું તમને બધા માટે વિડીયો પોતે નવો લઈને આવ્યો છું, તો તમે આવો નવો અમને સપોર્ટ કરતા રહેજો અને વિડીયો મારો પૂરો જોઈજો અને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને જય મેલડીમાં.
જય માં.